ભક્તિ માર્ગમાં શ્રેષ્ઠ ધર્મ ભગવત ધર્મને માનવામાં આવ્યો છે. પ્રભુના સુખ માટે યદિ કોઈ ધર્મનો લોપ થાય તો એ દોષરૂપ નથી. 84 વૈષ્ણવની વાર્તામાંથી એક ઉદાહરણ આપીને સમજાવું કે એક બ્રાહ્મણ વૈષ્ણવ ખૂબ ભાવથી ઘરમાં ઠાકોરજીની સેવા કરે. સવારે મંગળભોગની સામગ્રી સિદ્ધ કરી અને સોહિનીથી નિજ મંદિરમાં કચરો વાળી રહ્યા હતા. જો ઠાકોરજીની સેવામાં શબ્દોનો પ્રયોગ પણ અલૌકિક થાય. ઝાડુ બુહારી પોતા ના કહેવાય. હા, શું કહેવાય? સોહિની. પ્રભુના સુખ માટે પ્રભુને સુહાય એટલે આપણે કચરો વાળીએ. પોતું ના કહેવાય, મંદિર વસ્ત્ર કહેવાય. અને આ વિવેક સમજો કે ઠાકોરજીને જગાડતા પહેલા સોહિનીથી કચરો વળાય. ઠાકોરજીના જાગ્યા પછી પ્રભુની સન્મુખ ક્યારે પણ સોહિની ન થાય. કંઈ પણ કચરો કે કંઈ ઢોળાયું હોય તો મંદિર વસ્ત્રથી લૂસાય. નાના નાના પ્રોટોકોલ વૈષ્ણવને ખ્યાલ હોવા જોઈએ બધા. હવે કચરો વાળતા વાળતા દોરી તૂટી ગઈ અને બધી સળીઓ વિખેરાઈ ગઈ. વિચાર્યું, દોરી ગોતવા માટે બહાર જઈશ, અપરસ ચોવાઈ જશે, ફરીથી અપરસ કરીશ, અંદર આવીશ, સમય ઘણો લાગશે. મંગળભોગની સામગ્રી ઠંડી થઈ રહી છે, પ્રભુને જાગવામાં વિલંબ થઈ રહ્યો છે, પ્રભુને શ્રમ થશે. જો બ્રાહ્મણ માટેનો યજ્ઞોપવિત શિર સાટે કહેવાય. ગળું કપાય પણ એ પોતાનું યજ્ઞોપવિત ના કાઢે. છતાં ઠાકોરજીના સુખનો વિચાર કર્યો કે બહાર જઈશ, અપરસ ચોવાશે, પરિસ્નાન કરીશ, પ્રભુને પરિશ્રમ થશે. પોતાની જનોઈ કાઢી એનાથી બધી સળીઓ બાંધી અને મંદિરમાંથી સોહિની કરી. ભગવત સુખનો વિચાર કર્યો અને ભગવત ધર્મના માટે આત્મધર્મનો લોપ થયો તો ત્યાં દોષરૂપ નથી, કેમ કે એમાં હેતુ ઠાકોરજીના સુખનો છે. તો એ રીતે ધર્મ એટલે કર્તવ્ય. દરેક અવસ્થામાં ક્યારે શું કરવું જોઈએ આ વિવેક આપણી અંદર આવે એનું નામ છે ધર્મ. અને સામાન્ય રીતે તમે કોઈને પણ પૂછો ને કે આપણે શું કરાય ને શું ના કરાય, તો એક નાના બાળકને પણ ખબર હોય છે, બધા જાણતા હોય. લગભગ બધાને ખ્યાલ હોય કે આપણે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ. હું તમને બે ચાર વસ્તુઓ પૂછું, બધા એક સાથે મને જોરથી હા કે નામાં જવાબ દેવાનો, બધા સાથે ઉત્તર દેવાનો. આપણે પુષ્ટિ માર્ગે વૈષ્ણવ છીએ, બ્રહ્મ સંબંધ લેવું જોઈએ, હા કે ના? ગળામાંથી કંઠી કાઢી નાખવી જોઈએ, મા બાપની સેવા ઘરમાં કરવી જોઈએ, મા બાપને દુઃખ દેવું જોઈએ, ઘરડા ઘરમાં મોકલી દેવા જોઈએ, ચોરી કરવી જોઈએ, બીજાનું જૂટવીને ખાવું જોઈએ, બીજાને મદદ કરવી જોઈએ, ઘરમાં દરરોજ સત્સંગ કરવો જોઈએ, છોકરાઓને ખરાબ સંસ્કાર દેવા જોઈએ. બધાને ખબર છે ને? જો બધાએ જવાબ આપ્યો.
અમારું કામ જ નથી, બધાને ખબર જ હોય શું કરાય ને શું ના કરાય. પણ એક મજાની વાત કહું, મહાભારતમાં દુર્યોધન કહે છે, જાનામી ધર્મમ ન એવ નિવૃત્તિ, જાનામી અધર્મમ, જાનામી ધર્મમ ન એવ પ્રવૃત્તિ, જાનામી અધર્મમ ન એવ નિવૃત્તિ. ધર્મ શું છે હું બહુ સારી રીતે જાણું છું, મને ધર્મનું જ્ઞાન છે, પણ મારું મન એમાં લાગતું નથી, મારી રુચિ એમાં થતી નથી. અને અધર્મ શું છે એ પણ મને સારી રીતે ખબર છે, છતાંય મારાથી છૂટતો નથી. 5000 વર્ષ પહેલા ભીમની ગદાથી ભલે દુર્યોધન મરાયો હોય, પણ આપણા બધાની અંદર ક્યાંક ખૂણે ખાંચરે સંતાઈને બેઠો છે. આપણે બધા જાણીએ છીએ કે ધર્મ કોને કહેવાય અને અધર્મ કોને કહેવાય, છતાં પણ જે કરવું જોઈએ એમાં આપણું મન જલ્દી લાગતું નથી અને ના કરવું જોઈએ એમાં આપણું મન વારા ઘડીએ લાગે કરે છે. બસ આ જ મોટો તફાવત છે. અને એ સમજવા માટે આ સત્સંગ છે. સુનિલભાઈ, હમણાં એક ભાઈ કહેતા હતા કે આજનો સમય પ્રધાન જગત, આજનું અર્થ પ્રધાન જગત, ઘડિયાળના કાંટે લોકો ચાલતા હોય, બધા લોકો પાસે સમય નથી. આજે મોટા મોટા આવા સત્સંગના આયોજનો થાય, લાખો રૂપિયાનો ખર્ચો એની પાછળ થાય, 3-4 કલાકનો સમય બગાડીને લોકો એમાં આવીને બેસે. શું આ બધું જરૂરી છે? છતાંય સમાજમાં લોકો સુધરતા નથી, બદલાતા નથી. આ રૂપિયાને સમયનો બગાડ કરવાની શું જરૂર? એના કરતા વૃદ્ધાશ્રમ કે અનાથાશ્રમમાં તમે ડોનેશન આપો, હોસ્પિટલો બંધાતી હોય એમાં તમે ડોનેશન આપો, ક્યાંય ક્રાઇમ વધારે થતું હોય, ગુનાખોરી થતી હોય તો ક્રાઇમ બ્રાન્ચની એક શાખા ખોલો, પોલીસ સ્ટેશન નવું બનાવો, એમાં તમારું ડોનેશન આપો. આ કથાને સત્સંગમાં રૂપિયાને સમય બગાડવાની શું જરૂર? મેં કહ્યું કે આ રૂપિયાને સમયનો બગાડ નથી, આ કથાને સત્સંગ એ સદવિચારોનું વાવેતર છે. જેમ જમીનમાં બી વાવીએ ત્યારે એમાંથી અનેક ગણું ફળ આપણને મળે, એમાં કથાને સત્સંગમાં સદવિચારોનું વાવેતર આપણી અંદર થાય છે, વિચારોની વાવણી થાય છે. લોકો કથાને સત્સંગમાં આવે, સારા વિચારો એમની અંદર આવે અને ઘરમાં જો બાળકો મા બાપની સેવા કરવા લાગે તો વૃદ્ધાશ્રમ કે અનાથાશ્રમની જરૂર નહીં પડે. સમાજમાં ગુનાખોરી ઓછી થશે તો પોલીસ સ્ટેશનની ક્રાઇમ બ્રાન્ચની શાખાની જરૂર નહીં પડે. હોસ્પિટલમાં તનની સારવાર થાય અને સત્સંગમાં મનની સારવાર થાય. અનેક મનના માંદા મરી જયથી સારા થઈને જાય છે. કેટલાય લોકોના જીવન બદલાયા છે.
પણ આપણે નક્કી કરીને આવવાનું કે 3 કલાક આપણે કથા સત્સંગમાં બેસીએ તેમ થોડી કથા પણ આપણી અંદર આવીને બેસે. મને ચંપારણીમાં એક ભાઈ મળ્યા હતા હમણાં કે મહારાજશ્રી, મારા જીવનમાં મેં 150 કથા સાંભળી નાખી. તો બહુ સારું કર્યું. 150 સાંભળી નાખી એના કરતાં એક સાંભળી રાખી હોય તો વધારે સારું હતું. અહીંયા બેઠા બેઠા વાતો ચાલતી હોય, બીજી પ્રવૃત્તિ ચાલતી હોય, મોબાઈલમાં મેસેજ ચાલતા હોય, પછી આપણે એવરેજ બધાની ફરિયાદ, કથામાં સાંભળેલું યાદ રહેતું નથી. કાનની સાથે સાથે ધ્યાન પણ જરૂરી છે. અને વાસ્તવમાં જુઓ તો આજના જનરેશન માટે, નવી પેઢી માટે આ કથાને સત્સંગ સૌથી વધારે આવશ્યક છે. એનાથી જ એને જીવનમાં દિશા મળશે. આ ખાલી સમયનો બગાડ નથી. હું ઘણીવાર કહું, એક જુવાન કથાકાર બહુ સુંદર કથા કરે અને થોડા બહુ વૃદ્ધ લોકો આવીને કથામાં બેસે. એકવાર એક વડીલને ઊભા કરીને કહ્યું કે બાપજી, તમારા જેવા વડીલો કથામાં ઓછો સારી વાત છે, શાંતિ મળશે, સમાધાન મળશે, ઉત્તરાવસ્થા સુધરી જશે, તમારું ઘડપણ સુધરશે. પણ તમારા જુવાન દીકરાઓ જે તમને કથા મંડપની બહાર મૂકીને ચાલ્યા જાય છે, ક્યારેક પ્રયત્ન કરીને એમને સાથે લાવો, ભલે અડધો કલાક બેસે, બે ચાર વાતો સાંભળશે, એકાદ પણ એના અંદર ઉતરી જશે તો એનું જીવન બદલાશે, સારો કર્મયોગ કરશે, એના જીવનનો વિકાસ થશે, સમાજને કઈ ફાયદો થશે. હાથ જોડી અને પેલા વડીલે કહ્યું કે અમારા જુવાન દીકરાઓનું કથામાં કામ નહીં, કાચી બુદ્ધિના છે, અપરિપક્વ બુદ્ધિના છે, તમે જે કંઈ કહો છો બધું સાચું માની લેશે, પછી અમારા કામના નહીં રહે. કથામાં તો અમારા જેવા પાક્કા માણસનું કામ, કેમ કે તમે ગમે એટલું કહો અમને કઈ અસર થાય નહીં. ન બદલાવાનું નક્કી કરીને આપણે આવીએ તો એનો કઈ અર્થ નથી. તો વાસ્તવમાં આજની પેઢીને આ સદવિચારોની આવશ્યકતા છે. સત્સંગના સત્રો પણ જોઈશે અને સાથે સાથે ઘરનું વાતાવરણ પણ બદલવું પડશે. અમે 3 દિવસ, 5 દિવસ કે 7 દિવસ ઉપદેશ આપીને ચાલ્યા જઈશું, પછી શું? તમે ડોક્ટરો પાસે જાઓ, તમે ડોક્ટરનો ઉપદેશ સાંભળવા માટે નથી જતા. તમારી માંદગી જોઈને ડોક્ટર તમને જે પ્રિસ્ક્રિપ્શન લખી આપે એને ફોલોઅપ કરવાની જવાબદારી તમારી હોય છે. એમ ગુરુ ઉપદેશ આપે, ઉપદેશ તમને ગ્રંથોમાંથી પણ મળે, પણ સંસ્કાર કેવલ તમને તમારા ઘરમાંથી મળશે, સંસ્કાર ક્યારે પણ બહારથી નહીં મળે. અને એ આજે આવશ્યકતા સૌથી મોટી છે કે આપણે આપણા ઘરનું વાતાવરણ બદલીએ, બાળકોને ઘરમાં એ સંસ્કારનું પોષણ મળે, એનો પાયો મજબૂત થાય. દુનિયાના કોઈ મા બાપે ચિંતા કરવાની પછી જરૂર નહીં પડે કે અમારા પછી અમારા ઠાકોરજીનું શું થશે. તમારા બાળકો સામે ચાલી અને પ્રભુની સેવા માગશે. પપ્પા મમ્મી અમારે રૂપિયા નથી જોઈતા, કેમ કે રૂપિયા સંપત્તિ તો દરેક પોતાના પ્રારબ્ધ અને પુરુષાર્થથી મેળવી લેશે.
સારા સંસ્કાર આપ્યા હશે તો એ તમારી સંપત્તિનો સદુપયોગ કરશે. એટલા માટે વારંવાર મારા દરેક સત્રમાં કહું છું કે કપરો સમય ચાલી રહ્યો છે, ઘણું બધું બળી ગયું છે, પણ જે બચ્યું છે એને બચાવવાની આપણી જવાબદારી છે. નહીં તો સમયનો પ્રવાહ એવો વહી રહ્યો છે, ક્યારે આપણે તણાઈ જશું એની ખબર સુદ્ધા નહીં પડે. ચારે તરફથી વિધર્મીઓનું આક્રમણ આપણા ધર્મ અને સંસ્કૃતિ ઉપર થઈ રહ્યું છે અને બહારના લોકોની જરૂરત જ નથી. આપણા હિન્દુઓમાં જ એટલા એવા છે કે જે આપણા હિન્દુત્વને ખલાસ કરવા માટે પૂરું જોર લગાડી રહ્યા છે. અને એટલા માટે જો આપણી જાગૃતિ નહીં હોય, આપણી તૈયારી નહીં હોય, તો આપણા બાળકોનું ભવિષ્ય અંધકારમય છે. અને એટલા માટે મેં વિચાર્યું, આમ તો ભાવનગરમાં વારંવાર આવવાનું થતું હોય, પણ સત્સંગના રૂપમાં 3 દિવસ આ સૌથી પ્રથમ સત્રનું આયોજન થઈ રહ્યું છે. અમારા રસ્તામાં આવતા હતા સુનિલભાઈ સાથે ચર્ચા થઈ, એમણે કહ્યું કે અમારી ઈચ્છા છે કે દર 2 વર્ષે આપણે આવું જે આયોજન ભાવનગરમાં કરશું, અલગ અલગ વિષયોને લઈને, કે જેનાથી વૈષ્ણવના ભાવનું પોષણ થાય, કંઈક નવી પેઢીને સંસ્કાર મળે. લોકોને કેટલાયને ઘર કામ છે, વ્યવહાર છે, કોઈની ત્યાં લગ્ન હશે, કોઈની ત્યાં સગાઈ હશે, ઓફિસનું કામ હશે, ફેક્ટરી હશે, આ બધું છોડી અને 3 દિવસ 4-4 કલાક સુધી તમે અહીંયા આવીને ટાઈમ બગાડો, ગાંડા નથી થઈ ગયા? લોકો ના કહેવું, કથામાં ને સત્સંગમાં શું જવાનું, આ બધા ગાંડા થઈ ગયા. પણ આ ગાંડાઓને ઠાકોરજી મળતા વાર ના લાગે. હા, દુનિયાએ જેને ગાંડા ગણ્યા પણ હરીને મનોશિયાર, પ્રભુને માટે ગાંડા થયા છે, એને પ્રભુ મળ્યા છે. ગોપીઓ આવી ઘર સંસારની આસક્તિ છોડીને ઠાકોરજીએ વિચાર્યું, જે મારે અલૌકિક મારા સ્વરૂપાનંદનું દાન દેવું છે, એ જીરવવાની પચાવવાની એમની પાત્રતા છે કે નહીં? પાત્રતા કદાચ પાત્રતા કરતા અધિક દાન મળે ને તો એ જીવ જીરવી ના શકે. ઠાકોરજીએ 10 શ્લોકમાં પરીક્ષા કરી છે, જે ભાગવતજીમાં કૂટ શ્લોકો કહેવાય છે, જે હકારાત્મક અને નકારાત્મક ડબલ અર્થો થાય, દ્વિઅર્થી વચનો પ્રભુએ કહ્યા છે. એક અર્થ હામાં થાય, એક નામાં થાય. 10 શ્લોકમાં પરીક્ષા કરી છે. ગોપીઓ તમે ઘર છોડીના સમય આવી, આ કઈ બાગ બગીચો નથી, ઘોર વન છે. રજન્યેશા ઘોર રૂપા ઘોર સત્વની સેવિતા પ્રતિયાત વ્રજમ્ય સ્તેયમ સ્ત્રીભિ સુમધ્યમા. પ્રતિયાત વ્રજમ ન યસ્તેયમ, અને બીજો અર્થ થાય પ્રતિયાત વ્રજમ ન યસ્તેયમ. હકારાત્મક પણ થાય ને નકારાત્મક પણ થાય. તમારા પિતા શું વિચારશે? મારા પિતાને મારા પર વિશ્વાસ છે. તમારા પતિની સેવા કરવી એ તમારો ધર્મ છે.
તમારો પતિ ગમે તે હોય, દુર્ભગો, દુશ્શીલો, રોગ જડો, ધનો પીવા, દુખી હોય, નિર્ધન ગરીબ હોય, જડ બુદ્ધિનો હોય, મૂળ બુદ્ધિનો હોય, પણ પતિની સેવા કરવાથી તમને મોક્ષ મળશે. એ તમારો ધર્મ છે ને ધર્મથી વિરુદ્ધ જઈને કોઈ કાર્ય કરશો તો મોક્ષ નહીં મળે, માટે ઘરે પાછી જાઓ. ભગવાન ધર્મ ઉપદેશ આપે છે. વારે ઘડીએ ભગવાન ઘરે જવાનું કહેશે. ગોપીઓ 11 શ્લોકમાં ઉત્તર પણ આપે છે, જે ભાગવતજીમાં પ્રણય ગીત કહેવાય છે, જેમાં શુદ્ધ ધર્મી ભાવનું નિરૂપણ થયેલું છે. ગોપીઓ કહે છે, પ્રભુ વારે ઘડીએ આપ અમને ઘરે જવાનું કહો છો, અમે આપને એક પ્રશ્ન પૂછીએ, અમને અમારા પ્રશ્નનો આપ બરાબર ઉત્તર આપશો તો આપ જેમ કહેશો એમ અમે કરશું. એક ગામમાં એક પતિવ્રતા સ્ત્રી રહેતી હતી. એનો નિયમ કે દરરોજ પોતાના પતિની સેવા કર્યા પછી અન્ન જલ લે. જ્યાં સુધી પતિની સેવા ના કરે અન્ન જલ ના લે. 2-3 દિવસ માટે પતિ બહારગામ કોઈ વ્યવસાયના કામથી ગયો હોય તો ભૂખી તરસી રહે. એકવાર એના પતિને કોઈ વ્યવસાયના કામથી 6 મહિના માટે બહારગામ જવાનો સમય આવ્યો. પત્નીને સાથે લઈ જાય. બાળકોનું ધ્યાન કોણ રાખે? ઘરમાં વૃદ્ધ મા બાપ છે, એમનું ધ્યાન કોણ રાખે? ઘરની વ્યવસ્થા કોણ સંભાળે? અને પત્નીને ઘરે મૂકીને જાય તો 6 મહિના ભૂખી તરસી કેવી રીતે રહી શકે? 2-3 દિવસની વાત હોય તો સમજી શકાય, ભૂખી પણ રહી શકે ને 2-3 દિવસ કદાચ બહારગામ લઈ પણ જઈ શકે. 6 મહિનાની વાત છે, શું કરવું? પતિએ એક ઉપાય કર્યો. પોતાના જેવું આબેહૂબ એક માટીનું પૂતળું બનાવી અને ઘરના એક ખૂણામાં બેસાડ્યું. પત્નીને કહ્યું, જો આ માટીના પૂતળામાં હું પોતે છું એવો ભાવ કરી દરરોજ તો એની સેવા કરજે અને પછી જમી લેજે. બંનેની વાત રહી ગઈ. પતિ ગયો બહારગામ અને પેલા માટીના પૂતળામાં પોતાનો સાચો પતિ છે એવો ભાવ કરી પેલી પતિવ્રતા સ્ત્રીની સેવા કરે અને દરરોજ ભોજન કરે. ગોપીઓ કે ભગવાન હવે ધ્યાનથી સાંભળો, એક દિવસની વાત, દરરોજની જેમ પેલી પતિવ્રતા સ્ત્રી માટીના પૂતળાની સેવા કરવા જતી હતી, તેનો સાચો પતિ આવીને દ્વાર પર ઊભો રહ્યો. તો પેલીએ શું કરવું જોઈએ? પતિ પાસે જવું જોઈએ કે માટીના પૂતળાની સેવા કરવા જવું જોઈએ? જો માટીના પૂતળાની સેવા ન કરે તો પતિની આજ્ઞાનું ઉલ્લંઘન થાય અને પતિ પાસે ન જાય તો પતિની અવજ્ઞા થાય. ભગવાન એને શું કરવું જોઈએ? કૃષ્ણએ કોઈ એમાં પૂછવાની શું વાત છે? જ્યાં સાચો પતિ આવીને દ્વાર પર ઉભો રહ્યો ત્યાં માટીના પૂતળાનું શું કામ? ગોપીઓ કે પ્રભુ અમે પણ ક્યારની આપને એ જ તો સમજાવી રહી છીએ કે જેમની પાસે આપ અમને મોકલી રહ્યા છો એ બધા માટીના પૂતળા છે. આજે નહીં તો કાલે એમનો દેહ માટીમાં મળી જશે, પણ પ્રભુ મારા જન્મો જન્મના પતિ તો આપ છો અને આપ અમને પતિવ્રતા ધર્મ શીખડાવો છો. પતિવ્રતા ધર્મ અખંડ ત્યારે કહેવાય કે જ્યારે એક જ પતિ હોય. કેટલાય જન્મો અમે લીધા હશે, દરેક જન્મોમાં શરીરનું ખોડિયું તો બદલાતું રહ્યું. આ શરીરનો પતિ ગયા જન્મમાં કોઈ જુદો હતો, આ જન્મમાં કોઈ જુદો છે, આવતા જન્મમાં શરીરનો પતિ વળી કોઈ જુદો હશે.
પણ પ્રત્યેક જન્મમાં આત્માની સાથે અમારું વર્ણ આપની સાથે થાય ત્યારે તો અમારું પાતિવ્રત્ય અખંડ રહી શકે. આ સાંભળીને ભગવાન પણ ચૂપ થઈ ગયા છે.